હવે ચૈતર વસાવાની જિંદગી જેલમાં પૂરી થઈ જશે એવા સોશિયલ મીડિયામાંથી સમાચાર મળી રહ્યા છે, કારણ કે કાલે ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના હતા અને મિત્રો અંતે કોર્ટનો ટાઈમ પૂરો થઈ જતો ચૈતર વસાવા કાલે જેલમાંથી ન છૂટ્યા. મિત્રો તમે જુઓ કે અમુક ટાઈમે તો તેમના જામીન રદ થઈ જતા, પણ મિત્રો કાલે તો કોર્ટનો ટાઈમ જ પૂરો થઈ ગયો. ચૈતર વસાવાને હવે જેલમાંથી છૂટવામાં મુશ્કેલીઓ વધી. ત્યારે મિત્રો અત્યારે હાલ લોકો એવું કહી રહ્યા છે કે ભાજપની સરકાર ચૈતર વસાવાને નહીં જીવવા દે. મિત્રો આ હું નથી કહેતો, આ અમુક લોકો કહી રહ્યા છે, એ તમારે ખાસ નોંધ લેવી. અત્યારે હાલ લોકોમાં મિત્રો એ ઉમેદ હતી કે ચૈતર વસાવા જેલની બહાર આવે અને અમે તેમનું ધામધૂમથી સ્વાગત કરીએ, પણ મિત્રો અત્યારે આદિવાસી સમાજના લોકો એવું કહી રહ્યા છે કે અમારો 9 ઓગસ્ટના દિવસે તહેવાર આવી રહ્યો છે, એટલા માટે જ ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં નથી આવ્યા. આ મોટું કારણ છે ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં ના આવે એટલા માટે. મિત્રો શું આ વાત સાચી છે? કારણ કે આદિવાસી સમાજનો 9 ઓગસ્ટે એક મોટો તહેવાર આવી રહ્યો છે અને તહેવારની અંદર ચૈતર વસાવા હાજરી ન આપે એ માટે જ ચૈતર વસાવાને છોડવામાં નથી આવ્યા. અત્યારે હાલ આદિવાસી સમાજના લોકો એક જ વાત પકડીને બેઠા છે કે સૌથી મોટું કારણ હોય ચૈતર વસાવાને છોડવામાં તો આ એક જ કારણ છે. શું મિત્રો આ કારણ સાચું છે? અત્યારે હાલ તમે સોશિયલ મીડિયાની અંદર જોતા હશો કે ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર ઘણા બધા તમને જોવા મળતા હશે. ચૈતર વસાવા કાલે જેલમાંથી છૂટવાના હતા, પણ મિત્રો ગુજરાત હાઈકોર્ટમાં બોર્ડ ઉપર તેમનો નંબર ન આવતા અને કોર્ટનો ટાઈમ પૂરો થઈ જતા તેમની સુનાવણી પાછી ખસેડાઈ છે અને 13 ઓગસ્ટના દિવસે આ વાત હાથ ધરવામાં આવશે. તો અત્યારે હાલ લોકોમાંથી એક ઉમેદ તૂટી પડી છે અને ઘણા બધા લોકો તો એવા જ પ્રશ્નો કરી રહ્યા છે કે આની પાછળ કોઈ મોટો હાથ છે, કારણ કે ચૈતર વસાવાના એક નાનકડા ગુનાની અંદર તેમને ઘણા ટાઈમથી જેલની અંદર રાખવામાં આવ્યા છે અને જે સાચો માણસ છે એને તમે નથી છોડતા અને જે ખોટો માણસ છે એ બહાર ફરી રહ્યો છે એવું પણ લોકો કહી રહ્યા છે. તો મિત્રો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.